Kadvibai Virani કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Standard 10, subject science, chapter 8, how do organisms reproduce, એટલે કે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, એના લેક્ચર 3ની આજે આપણે શરૂઆત કરીએ. તો પ્રજનન કોષોના પ્રકાર અને લાક્ષણિકતા જણાવો. તો આ ટૂંકનોંધ તમને પૂછાઈ શકે. તો પ્રજનન કોષોના પ્રકાર છે, બે પ્રકાર છે, માદા જન્યુ કોષો અને નરજન્યુ કોષો. તો હવે આપણે એની લાક્ષણિકતા જોઈએ તો અત્યંત સરળ સંરચનાવાળા સજીવોમાં બંને પ્રજનન કોષોનો આકાર તેમજ કદમાં વિશેષ ભેદ હોતો નથી. તેઓના સમાન આકાર પણ હોઈ શકે છે. જ્યારે ઉચ્ચ અને જટિલ સંરચનાવાળા સજીવોમાં પ્રજનન કોષો વિશિષ્ટ આકારના હોય છે. ફોર એક્ઝામ્પલ, આપણે વનસ્પતિની વાત કરીએ અને એ ઉપરાંત આપણે આપણી વાત કરીએ તો આપણે ઉચ્ચ પ્રકારના જટિલ સંરચનાવાળા સજીવમાં સમાવેશ થાય છે મનુષ્યનો, તો એના નરજન્યુ કોષ અને માદાજન્યુ કોષનો વિશિષ્ટ આકાર હોય છે. હવે એના તફાવતના મુદ્દા જોઈએ કે એમાં આ તફાવતના મુદ્દા નરજન્યુ કોષ અને માદાજન્યુ કોષ, અથવા તો તમને લોકોને માદાજનન કોષ અને નરજનન કોષ અથવા લિંગી પ્રજનન કોષોના પ્રકાર ક્યાં છે સમજાવો, એમ પણ આ પ્રશ્ન પૂછાઈ શકે. તેઓ કદમાં નાના અને પ્રચલનશીલ હોય છે, જ્યારે માદાજન્યુ કોષ તેઓ કદમાં મોટા અને પોષક દ્રવ્ય સભર હોય છે. તેને શુક્રકોષ કહે છે, તેને અંડકોષ કહે છે. તો શુક્રકોષ અને અંડકોષ એમ પણ તફાવતના મુદ્દા તમને પૂછાઈ શકે. ઓકે, હવે પ્રશ્ન છે, પુષ્પ એટલે શું? પુષ્પના પ્રજનનના ભાગો તેના આધારે પુષ્પના પ્રકાર પણ સમજાવો. તો આગળ આપણે જોઈએ, સપુષ્પી વનસ્પતિઓ મુખ્યત્વે આવૃત બીજધારીના લિંગી પ્રજનન અંગને પુષ્પ કહે છે. તો તમને લોકોને આ પ્રશ્ન એક માર્કની અંદર અથવા તો તમને લોકોને ખાલી જગ્યામાં કે એમસીક્યુ સ્વરૂપે પ્રશ્ન પણ પૂછાઈ શકે. તો સપુષ્પી વનસ્પતિ તમે નવમા ધોરણમાં સમજી ગયા વર્ગીકરણ વનસ્પતિનું, એમાં આવતું હતું અપુષ્પી અને સપુષ્પી વનસ્પતિ. સપુષ્પી વનસ્પતિ એટલે શું? કે જેના જીવનકાળ, વનસ્પતિના જીવનકાળ દરમિયાન ફૂલો આવે છે તેવી વનસ્પતિને સપુષ્પી વનસ્પતિઓ કહેવામાં આવે છે. અને મોટાભાગની સપુષ્પી વનસ્પતિઓ છે એ આવૃત બીજધારી વનસ્પતિઓ કહેવામાં આવે છે. એના લિંગી પ્રજનન અંગને પુષ્પ કહેવામાં આવે છે. એટલે કે સપુષ્પી વનસ્પતિઓનું લિંગી પ્રજનન અંગને શું કહે છે? તેનો જવાબ આવશે પુષ્પ. આગળ પુષ્પના ભાગો જોઈએ. પુષ્પમાં વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર અને સ્ત્રીકેસર એ મુખ્ય એના ચાર ભાગો છે. આ પૈકી પુંકેસર અને સ્ત્રીકેસર પુષ્પના પ્રજનન ભાગો છે.
આ પણ પૂછાઈ શકે, વનસ્પતિના પુષ્પના પ્રજનન ભાગોના નામ આપો, તો પુંકેસર અને સ્ત્રીકેસરના. પુષ્પના જો ભાગો કીધા હોય તો વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર અને સ્ત્રીકેસર. ક્લિયર આ વસ્તુ? તો હવે આપણે બાજુમાં આકૃતિ આપી છે ફૂલની, પુષ્પની. તો એ પુષ્પ એ જાસૂદનું ફૂલ છે અને એનો ઊભો છેદ એટલે કે ફૂલને ઊભું કાપેલું છે, એ પ્રકારની આકૃતિ આપી છે. જો તમારા ઘરની આજુબાજુ કે તમારા ઘરે જાસૂદનું ફૂલ હોય તો તમે એને ઊભું કાપીને તમે આ રીતે એને જોઈ શકો છો. ઓકે, તો હવે પેલા પુંકેસર એટલે કે એને સ્ટેમિન કહેવામાં આવે છે, તે નર પ્રજનન ભાગ એટલે કે જનન અંગ છે, બરાબર? તો પુષ્પનું નર પ્રજનન ભાગ અથવા નર જનન અંગ શું છે? તો કે પુંકેસર. હવે તમે આકૃતિમાં જોઈ શકો પુંકેસર. તો અહીં તમે જુઓ કે લીલા કલરના જે દંડ જેવો ભાગ છે અને એની ઉપર દ્વિશાખી એવા બે એવા તંતુ આવેલો છે, એને કહેવામાં આવે છે પુંકેસર. ટૂંકમાં પુંકેસર છે એ રચના આવી છે. ક્લિયર? તો હવે એ પુંકેસર છે એ બે ભાગનું બનેલું હોય છે, તંતુ અને પરાગાશય, બરાબર? ઉપરના ભાગને જે ટોપી જેવો ભાગ છે એને પરાગાશય અને નીચે જે દંડ જેવો ભાગ છે એને તંતુ કહેવામાં આવે છે, એટલે પરાગતંતુ પણ એવો શબ્દ આપણે વાપરી શકીએ. પરાગાશય પીળા રંગની પરાગરજનું નિર્માણ કરે છે. પરાગ વત્તા આશય, પરાગરજ કે જે એની અંદર ઉત્પન્ન થાય છે, તો એ પરાગાશય જ્યારે એ અંદર પરાગરજ છે અંદર એનો વિકાસ થઈ જાય છે, પુખ્ત થાય છે, ત્યારે પરાગાશય ફાટે છે અને એમાંથી પરાગરજ છે ઝીણી ઝીણી એ બહાર આવે છે, ઝીણા રજકણ જેવી હોય છે, બરાબર? કે જેને આપણે સ્પષ્ટ એને જોવા માટે આપણે માઇક્રોસ્કોપનો ઉપયોગ કરવો પડે. તો પરાગાશયની અંદર પરાગરજ હોય છે એનો સંગ્રહ થાય છે, એટલે મીન્સ વિકાસ થાય છે અને પછી એ ફાટે છે અને બહાર વાતાવરણમાં આવે છે. સ્ત્રીકેસર એને પિસ્ટિલ અથવા તો કાર્પેલ પણ કહેવામાં આવે છે ઇંગ્લિશની અંદર. હવે એ તે માદા પ્રજનન ભાગ એટલે કે જનન અંગ છે, માદા પ્રજનન ભાગનો જનન અંગ છે. કોણ? તો કે સ્ત્રીકેસર. તો સ્ત્રીકેસર કયું છે? તો કે જે આ રચના છે આખી એ શેની છે? સ્ત્રીકેસરની છે. ક્લિયર આ વસ્તુ? તે પુષ્પના મધ્ય ભાગમાં શું હોય છે? ગોઠવાયેલું હોય છે. આ પુષ્પના કયા ભાગમાં છે? મધ્ય ભાગમાં, તમે જોઈ શકો છો. તે મુખ્યત્વે ત્રણ ભાગોથી રચાયેલું હોય છે. પહેલું અંડાશય, તલસ્થ ભાગ એનો ફૂલેલો હોય છે. એનો તલસ્થ ભાગ કેવો હોય છે? ફૂલેલો. આ ભાગ છે એ કેવો કહેવાય? ફૂલેલો છે. આ ભાગ પણ કેવો છે? ફૂલેલો. અહીં એનિમેશન આપેલું છે. હવે બીજું છે પરાગવાહિની. તો એ તલસ્થ ભાગ ફૂલેલો જે અંડાશય છે એના ઉપરના જે ભાગ છે એને શું કહેવામાં આવે છે? તો કે પરાગવાહિની. ત્રીજું આવશે પરાગાસન.
તો જે સ્ત્રીકેસર છે એના ટોચનો જે ભાગ છે એને પરાગાસન કહેવામાં આવે છે, કે જે ચીકણો અગ્રભાગ છે. એક્ઝામમાં પૂછાય તમને લોકોને, સ્ત્રીકેસરના ચિકાસયુક્ત અગ્રભાગને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો શું કહેવાશે? પરાગાસન. ક્લિયર આ વસ્તુ? હવે એ સ્ત્રીકેસર છે એમ ત્રણ ભાગનો બનેલો હશે: અંડાશય, પરાગવાહિની અને પરાગાસન. જ્યારે પુંકેસર છે એ પરાગાશય અને પરાગતંતુનો બનેલો હોય છે. એ સિવાય તમે પુષ્પમાં જોઈ શકશો કે અહીં જે આ છે એ તો એની પુષ્પનો દંડ છે. આ જે ગ્રીન કલરના દેખાય છે એ વજ્રપત્ર કહેવાય છે, જે પાંખડી જેવું જ તમને લાગે છે. પછી જે આ તમે જોઈ શકો છો એ ભાગને આપણે ફૂલની દલપત્ર અથવા ફૂલની પાંખડી પણ એવો શબ્દ આપણે વાપરી શકીએ છીએ. હવે અંડાશયમાં અંડક એટલે કે બીજાંડ, કે જે ફૂલેલો ભાગ છે, બરાબર, એની અંદર બીજાંડ અંડકો હોય છે અને પ્રત્યેક અંડકમાં એક અંડકોશ હોય છે. આ તમે જોઈ શકો છો, 1, 2, 3, 4, 5 ને 6. જે વસ્તુ બતાવી છે એ શું બતાવ્યા છે? અંડકોશ બતાવેલા છે. ક્લિયર આ વસ્તુ? હવે આગળ છે પ્રજનનના ભાગોને આધારે પુષ્પના પ્રકાર, બરાબર? તો પુષ્પના જે પ્રકાર આપ્યા છે એમાં એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પ. દ્વિલિંગીને ઉભયલિંગી પણ કહેવામાં આવે. હવે આપણે સમજીએ. એકલિંગી જે પુષ્પ છે એને યુનિસેક્સ્યુઅલ ફ્લાવર્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે શું? તો કે જ્યારે પુષ્પ પુંકેસર અથવા સ્ત્રીકેસર ધરાવતું હોય તેને એકલિંગી પુષ્પ કહે છે. ઉદાહરણ તરીકે પપૈયું અને તરબૂચ. દ્વિલિંગી એટલે કે ઉભયલિંગી પુષ્પ એટલે કે બાયસેક્સ્યુઅલ ફ્લાવર્સ, એટલે જ્યારે પુષ્પ પુંકેસર અને સ્ત્રીકેસર બંને ભાગ ધરાવતું હોય તેને દ્વિલિંગી પુષ્પ કહે છે. ઉદાહરણ તરીકે જાસૂદ, રાઈ અને ધતુરો. ક્લિયર આ વસ્તુ? તો એક્ઝામમાં તમને લોકોને પુષ્પના પ્રજનનને આધારે પુષ્પના પ્રકાર સમજાવો એમ પૂછાય અથવા તફાવતના મુદ્દાની રીતે પણ પૂછાય. તમને અહીંયા તફાવત છે એ ઇંગ્લિશમાં આપેલા છે. તમને લોકોને એટલા માટે અહીંયા સમજાવું છું કે તમને લોકોને પૂછાય તો તમને એનો ખ્યાલ રહે કે મુદ્દામાં શું આવી શકે. તો કે it is known as a complete flower, સંપૂર્ણ ફૂલ કહેવાય. કયું? બાયસેક્સ્યુઅલ ફ્લાવર, કે જે ઉભયલિંગી છે, બરાબર, એને કમ્પ્લીટ એટલે કે સંપૂર્ણ ફૂલ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે એકલિંગી પુષ્પ છે એને known as a incomplete flower. Incomplete એટલે કે ફૂલ અપૂર્ણ ફૂલ છે. એટલે કે ઉભયલિંગી પુષ્પ છે એ સંપૂર્ણ ફૂલ છે, આ અપૂર્ણ ફૂલ છે એકલિંગી એ. પછી ઉભયલિંગી પુષ્પ, દ્વિલિંગી પુષ્પ છે એ both male and female reproductive system, એટલે કે એ બંને તંત્ર, માદા પ્રજનન તંત્ર અને નર પ્રજનન અંગ બંને ધરાવે છે. It contains either male or female reproductive system, એટલે કે કાં પુંકેસરને કાં સ્ત્રીકેસર ધરાવતું હોય છે. ઉદાહરણ તરીકે આવશે અહીંયા હિબિસ્કસ એટલે કે જાસૂદ અને અહીંયા એક્ઝામ્પલ તરીકે આવશે પામ. હવે અહીંયા એક ફિગર આપી છે. ફિગરમાં પણ તમે જોઈ શકો છો કે અહીં તમે જુઓ કે આ સ્ત્રી કેસર છે, બરાબર? અને આ શું બતાવ્યા છે? પુંકેસર બતાવ્યા છે. અહીં ફક્ત શું છે? સ્ત્રી કેસર છે. અહીંયા પુંકેસર આમાં છે નહીં. એટલે આ પુષ્પને શું કહેવામાં આવે છે? યુનિસેક્સ્યુઅલ ફ્લાવર અને એને કહેવામાં આવે છે બાયસેક્સ્યુઅલ, એટલે કે દ્વિલિંગી ઉભયલિંગી પુષ્પ. ક્લિયર આ વસ્તુ? હજી જે સમજાવ્યું છે એકલિંગી અને ઉભયલિંગી, એની જ આ વાત છે. એમાં કોકોનટ ફ્લાવર, કોકોનટ એટલે નારિયેળ, અને અહીંયા આપ્યું છે સુ ફ્લાવર એટલે કે જાસૂદ, પછી આપ્યું છે સેબેનિયા, પછી આપ્યું છે કેસેગ્વિલિસ અને પછી આપ્યું છે કે બ્લુ લીલી. ક્લિયર? તો આ બધા ફૂલોના નામ એટલા માટે આપ્યા છે, કદાચ તમે લોકો ક્યારેય પણ તમે વાંચો અથવા તમે ફૂલને જુઓ અથવા તમે ક્યાંય પણ એનો તમે ફોટો જુઓ તો તમને ખબર હોવી જોઈએ કે આ પુષ્પ છે કે એકલિંગી છે કે દ્વિલિંગી. હવે તમે ક્યારે પણ કોઈ પણ ફૂલ જોશો તો તમે તરત એમાં નજર કરજો કે એ ફૂલ કયા પ્રકારનું છે, એની અંદર સ્ત્રીકેસર અને પુંકેસર બંને જોવા મળે છે કે નહીં, એની તમે મગજમાં નોંધ તરીકે રાખશો તો વધારે તમને જાણવાની મજા આવશે. પછી એ જ વસ્તુની વાત કરી છે કે અહીંયા બોથ એટલે કે આની અંદર સ્ત્રીકેસર અને પુંકેસર એટલે કે એન્ડ્રોસિયમ અને જીનોસિયમ બંને જોવા મળે છે. સ્ત્રીકેસર અને પુંકેસર. આમાં શું છે કે સ્ત્રીકેસર અથવા તો પુંકેસર. પછી ત્યાં ઉપરાંત આપ્યું છે કોન, અહીંયા આપ્યું છે કોન, પપૈયા અને કકુંબર. એ શું કરે છે? તો કે એકલિંગી ફૂલો છે, એકલિંગી પુષ્પો છે. કોન એટલે કે મકાઈ, પપૈયા અને કકુંબર એટલે કાકડી. જ્યારે અહીં મસ્ટાર્ડ એટલે કે રાઈ, રોઝ એટલે કે ગુલાબ અને ટુનિયા એ પ્રકારનું ફૂલ, એને એ બાયસેક્સ્યુઅલ ફ્લાવર એટલે કે એ ઉભયલિંગી ફૂલો છે. તમે આ ફૂલનો અભ્યાસ કરો તો જ તમે એને સમજી શકો કે આ એકલિંગી પુષ્પ છે કે દ્વિલિંગી પુષ્પો છે. હવે તમે લોકોને અહીં ધતુરો અને પપૈયું એના ફૂલો આપ્યા છે. હવે તમે જુઓ, અહીંયા આપ્યું છે કે આ જે વચ્ચે જે ભાગ બતાવ્યો છે એ શું બતાવ્યું છે? વચ્ચેનો આ ભાગ છે, તમે જોઈ શકો છો આ ભાગને, એ બતાવ્યું છે સ્ત્રી કેસર. બાકીના જે આ બધા બતાવ્યા છે એ બધા શું છે? પુંકેસર. ક્લિયર આ વસ્તુ? સ્ત્રી કેસર એક જ હોય છે, જ્યારે પુંકેસર ઘણા બધા આવેલા છે, તમે જોઈ શકો છો. ક્લિયર આ વસ્તુ? જ્યારે અહીં પપૈયાની અંદર તમે જુઓ, અહીંયા ફક્ત એ શું જોવા મળે છે? પપૈયાનું આ બતાવ્યું છે એ શું છે? તો કે સ્ત્રી કેસર છે. અને આ જે ખાલી બતાવ્યું છે એ શું છે? તો કે પુંકેસર છે. ક્લિયર? એટલે કે પપૈયું છે એ શું હોય? કાં સ્ત્રી કેસર ધરાવે ને કાં પુંકેસર ધરાવે છે. ધતુરો છે એ બંને અંગો ધરાવે છે. ક્લિયર?
હવે આપણે જોઈએ સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન સમજાવો અથવા પુષ્પમાં બીજના વિકાસ થવા સુધીની તમામ ઘટનાઓ સમજાવો. તો સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન તો કે પુંકેસરના પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય છે, બરાબર? તો એ આપણે હમણાં જોયું પુંકેસરમાં. અને અંડાશયના અંડકમાં માદાજન્યુ એટલે કે અંડકોષ ઉત્પન્ન થાય છે. નરજન્યુ એટલે પરાગરજ અને માદાજન્યુ એટલે અંડકોષ. આ ક્લિયર હોવું જોઈએ. ઓકે, તો હવે પરાગનયનની ક્રિયા છે એટલે શું? તો કે પુંકેસરના પરાગાશયમાંથી પરાગરજ તે જ પુષ્પના કે અન્ય પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન સુધી સ્થળાંતર થવાની ક્રિયાને પરાગનયન કહેવામાં આવે છે. એટલે કે તમે લોકો આપણે હમણાં આગળ આપણે જોયું, બરાબર? માની લો કે આ સ્ત્રી કેસર છે અહીંયા એનું. હજી આપણે આગળ જોઈએ, અહીંયા જુઓ, આ જે પુંકેસરની પરાગરજ છે એ ત્યાંથી ક્યાં આવશે? તો કે સ્ત્રી કેસરના પરાગાસન ઉપર. ક્લિયર આ વસ્તુ? હજી તમે એને ક્લિયર કરવું હોય તો તમને લોકોને જુઓ, બરાબર? હવે આપણે આગળ જોઈએ, એ પુંકેસર છે એ પરાગાસન ઉપર આવશે. ત્યાંથી એ શું થશે કે તમે જુઓ, પરાગનલિકાનો વિકાસ થાય છે અને પછી એ અંડકોષ સુધી જાય છે અને ત્યાં અંડાશયની અંદર ઓવ્યુલ્સ એટલે કે બીજ બનવાની શરૂઆત થાય છે અને બીજમાંથી ફળ બનશે. હવે તમે જોઈ શકો છો માદાજન્ય કોષ અને નરજન્ય કોષ એ બંને સાથે મળે છે અને પછી એમાંથી ઝાયગોટ બને છે. ઝાયગોટ એટલે કે એક કોષ. હવે તમે જુઓ, બધા એવી રીતના સામસામે અંડકોષ ફલન પામે અને બીજ બને છે અને એ બીજમાંથી તમે જોઈ શકો છો કે ફળ બને છે અને એ સંપૂર્ણ ફળ છે એ ફરી પાછો એ આ પરાગાસન એટલે કે પરાગનયનની ક્રિયા કરવા માટે, પ્રજનન કરવા માટે સક્ષમ બને છે. હવે પરાગનયન છે એના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. તફાવતના મુદ્દા સ્વરૂપે અથવા ટૂંકના સ્વરૂપે પણ અલગ રીતે પૂછાઈ શકે. પરાગરજનું સ્થળાંતર એક જ પુષ્પમાં થાય છે, જ્યારે પરપરાગનયનમાં પરાગરજનું સ્થળાંતર એક પુષ્પમાંથી બીજા પુષ્પમાં થાય છે. જ્યારે પરપરાગનયન છે એમાં પવન, પાણી કે પ્રાણીઓ જેવા પરાગવાહકો ભાગ લે છે, જ્યારે સ્વપરાગનયનમાં કોઈ એવા વાહકો ભાગ લેતા નથી. અહીં જાતે જ એ પરાગનયનની ક્રિયા થાય છે. કેવી રીતે એ સમજીએ. હવે એ સમજતા પહેલાં તમે જુઓ, અહીં એ જ વસ્તુને બતાવી છે. નર પ્રજનન અંગ એટલે તમે લોકો અહીં સમજી શકો એ કેની વાત કરે છે, તો કે પુંકેસર. માદા પ્રજનન અંગ એટલે કે સ્ત્રી કેસર. અહીં બતાવ્યું છે, આ વચ્ચે છે એ એ શું છે? તો કે સ્ત્રીકેસર. આ બંને બતાવ્યા છે શું છે? પુંકેસર. હવે એની પરાગરજ છે એ ક્યાં આવશે? સ્ત્રીકેસરના પરાગાસન ઉપર. ત્યાંથી અંદરથી થઈ અને અંદર થઈને શું થાય છે? તો કે એનું ફલન થાય છે અને બીજાશયમાં એ ભ્રૂણ તૈયાર થાય છે. અને પછી એ ભ્રૂણમાં એટલે આજુબાજુની ફૂલની પાંખડીઓ, વજ્રપત્ર બધું ખરી પડે અને એ ભ્રૂણ છે એનો વિકાસ થાય છે. અને વિકાસ થતાં એમાંથી શું થાય છે? તો કે ધીમે ધીમે એ બધું ખરી પડે છે અને વિકાસ થયા બાદ એ બીજ છે જમીનમાં આવે છે અને જમીનમાં પડતા એમાંથી પ્રકાંડ અને મૂળનો વિકાસ થાય છે અને પછી પાછું આવું સંપૂર્ણ વનસ્પતિ પોતે પુખ્તાવસ્થા પ્રાપ્ત કરે છે. હવે જે પરાગાશય પરાગનયનની જે ક્રિયા છે કે કેવી રીતે પરાગરજ છે એ અંદર જાય, એટલે મીન્સ પરાગરજ છે પરાગાસન પર સ્થાપિત થાય, પરાગનલિકાનો વિકાસ થાય, ત્યાંથી એ અંડાશય અંડક સુધી પહોંચે છે અને ત્યાં શું થાય છે? તો કે એ બંને સેલ ભેગા થશે અને બંને સેલ ભેગા થશે એટલે કે એમાં નર પ્રજનન કોષ અને માદા જનન કોષ એ બંને ભેગા થઈને ઝાયગોટ તૈયાર કરે છે. અને ઝાયગોટ એ છે 1, 2, 3, 4, 5, 6 એટલે કે એના બીજાણની અંદર એની જગ્યા ઉપર શું થાય છે? વિકાસ થાય છે. અને વિકાસને અંતે એમાંથી એવી રીતના પોતે ફળની અંદર રૂપાંતર પામે છે. અહીં પણ એ જ એનિમેશન આપેલા છે, તમે જે જોઈ શકો છો. તમે લોકોને નિરાંતે તમારે જોવા હોય તો એનિમેશનને તમે વિડીયોમાં જોઈ શકશો. હવે ટાઈપ્સ ઓફ પોલિનેશન એટલે કે તમે લોકોને મેં વાત કરી ને કે આ સેલ્ફ પોલિનેશન એટલે કે સ્વપરાગનયન અને ક્રોસ પોલિનેશન એટલે કે પરપરાગનયન, એ એની આકૃતિ સાથે તમે લોકોને સમજાવ્યું છે, બરાબર? તમે લોકો અહીં જોઈ શકો છો. અને એ પોલિનેશન એટલે કે તમે જુઓ, વાહકો દ્વારા પરપરાગનયનની ક્રિયા શું થાય કે આવા પતંગિયા છે, પ્રાણીઓ છે, પક્ષીઓ છે, એના દ્વારા એક પુષ્પની પરાગરજ છે એ બીજા પુષ્પ સુધી પહોંચે છે, એટલે એના શરીર ઉપર ચોંટી જાય છે અને આને કહેવામાં આવે છે પરપરાગનયનની ક્રિયા. અને એના ને એના પુષ્પની જે પરાગરજ ઉપર જ શું થાય છે કે પુંકેસર ઉપર સ્થાપિત થાય છે, એને કહેવામાં આવે છે સ્વપરાગનયન. હવે અહીંયા આપ્યું છે એજન્ટ ઓફ પોલિનેશન એટલે કે એબાયોટિક અને બાયોટિક એટલે કે અજૈવિક અને જૈવિક. તો પરાગનયનની ક્રિયા છે એ જૈવિક વાહકો અને અજૈવિક વાહકો દ્વારા થાય છે. બાયોટિક એટલે જૈવિક અને અબાયોટિક એટલે અજૈવિક. તો વિન્ડ એટલે પવન અને વોટર એટલે પાણી. તો પરાગનયનની ક્રિયા છે એ પવન અને પાણી એટલે કે આ જે પરપરાગનયનની ક્રિયા છે એ પવન અને પાણી એવા અજૈવિક ઘટકો દ્વારા, એ ઉપરાંત પક્ષીઓ, ઇન્સેક્ટ એટલે કે કીટકો, રેપ્ટાઇલ્સ એટલે કે સરીસૃપો અને મેમલ્સ એટલે કે સસ્તન વર્ગના જેવા પ્રાણીઓ દ્વારા એક ઘટના જોવા મળે છે. અહીંયા પતંગિયું છે, અહીંયા પક્ષી છે અને અહીંયા મધમાખી છે કે જેઓ પરપરાગનયનની ક્રિયા એટલે કે જેઓ જ્યારે એ લોકો ફૂલના ઉપર બેસે છે તેની પરાગરજ છે એના શરીર ઉપર શું થાય છે? ચોંટી જાય છે અને એક પુષ્પ પરથી બીજા પુષ્પ પર જાય છે ત્યારે એ પરાગરજનું બીજા પુષ્પના પરાગરજ ઉપર સ્થાપિત થાય છે અને ત્યાં પછી બીજ અને ફળ બનવાની તૈયારી થાય છે. તો એને પરપરાગનયનની ક્રિયા કહેવામાં આવે છે. એ જ વસ્તુને પાછું એ પોલિનેશન, એ જ વસ્તુનું વર્ગીકરણ છે અહીં એ સમજાવેલું છે. પોલિનેશન સેલ્ફ એટલે કે સ્વ, ક્રોસ એટલે કે પરપરાગનયન, અબાયોટિક એટલે કે વિન્ડ અને વોટર, બરાબર, એટલે કે પવન અને પાણી, અને બાયોટિક એજન્સી એટલે કે તમે જો બીટલ એક પ્રકારનું કીટક છે, મોથ એટલે પતંગિયા જેવું પ્રાણી, બીસ એટલે કે મધમાખી, બટરફ્લાય એટલે પતંગિયું, સ્નેલ્સ એટલે કે મૃદુકાય પ્રાણી છે, બર્ડ્સ એટલે કે પક્ષી, બેટ્સ એટલે કે ચામાચીડિયું, એન્ટ્સ એટલે કે કીડી. આ બધા જૈવિક ઘટકો છે એ ફૂલના પુષ્પના પરપરાગનયનના માટેના જવાબદાર જૈવિક ઘટકો છે.